પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હરખાભાઈ નાડોદા વય નિવૃત્ત થતા તેમનો વિદાયમાન સમારંભ યોજાયો હતો આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલ ઠાકોર રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પટેલ અને પાલિકા પ્રમુખ ભાવનાબેન જોશી અને પ્રકાશભાઈ દક્ષિણી તેમજ ભરતભાઈ ચૌધરીએ આ કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું હતું એમની કામ કરવાની આ જે કોઠાહુદ પોતાનાપણાના ભાવ સાથે કામ કરે ત્યારે એમણે ઘરેલ માણસ તરીકે નાબો એમને વહીવટી અનુભવ હતો એ અનુભવના કારણે ઘણા બધા અમારા જે વહીવટી અને અન્ય પ્રશ્નો હતા એ બાબતો ખૂબ સારી રીતે એ સરળતાથી એમનો ઉકીલ લાવતા હતા એમના આ સ્વભાવના કારણે જે આ બાબતની એમની ખોટ છે એમના એક વડીલ તરીકેની કરતા વડીન તરીકેની ખોટ એમને કાયમ રાખશે દરમિયાન વર્ષો સુધી આ તાલુકામાં એમને કામ કર્યું છે ત્યારે એમણે શિક્ષણના અલગ અલગ જે ઇનોવેશનના કાર્યક્રમો આવે શાળામાં શ્રેષ્ઠ શાળા વાતો હોય શ્રેષ્ઠ આચાર્યની વિભાગ હોય શ્રેષ્ઠ શિક્ષણને લગતી જે ઇનોવર્ટી પ્રવૃત્તિઓ હોય તો અમને બધાને માર્ગદર્શન કર્યા છે અને એમણે જ્યારે પણ શિક્ષણનું કોઈ કામ હોય પણ થી સાથે મળી અને પોતાના પણ સાથે હું નહીં પણ હમ એ પ્રમાણેના કરેલું છે એમનું અમને કાયમી ખાલી પહોંચ્યા હશે પરંતુ આવનાર પણ એમના જે આગળ કરેલા કામો છે એમને આગળ વધારે અપેક્ષા રાખીએ અને આ નિવૃત્તિના સન્માન કાર્યક્રમો રાધનપુર તાલુકાના તમામ શિક્ષણ સમાજ પરિવાર તરફથી એમને ખૂબ ખૂબ અમે શુભેચ્છાઓ આજે અમારા રાધનપુર તાલુકાની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે માન્ય હરખાભાઈ નાડાદા સાહેબ ફરજ નિભાવતા હતા એમને ફરજ દરમિયાન વય નિવૃત્તિના કારણે આજે સમગ્ર રાધનપુર તાલુકા પરિવાર હતી શિક્ષણ પરિવાર હતી સાહેબશ્રીનું વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જે કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકાના તમામ શિક્ષકો તેમજ જિલ્લાના અમારા સંગઠનના સૌ સાથીઓ જોડાઈ અને વરખાભાઈ સાહેબના આ વિદાયમાન કાર્યક્રમની અંદર ખૂબ મોડી સંખ્યાની અંદર શિક્ષક પરિવાર તેમજ રાજકીય આગેવાનો તેમજ એમના સૌ સગા સ્નેણીઓ ઉપસ્થિત રહી અને આજના કાર્યક્રમની અંદર સંપન્ન કરવામાં આવ્યું

માન્ય હરખાભાઈ સાહેબની ની જેમ કામ કરવાની પદ્ધતિ હતી એમને સંગઠન હોય શિક્ષક હોય કોઈ પણ પદાધિકારી હોય સૌને સાથે રાખી

અને જેટલું મારાથી બને એટલી મેં કામગીરી શિક્ષણ ક્ષેત્રે કરી છે અને શિક્ષક મિત્રો મારા આચાર્ય શિક્ષક મિત્રો ખૂબ પ્રેમ આપી અને મારો વિજય સમારંભનો કાર્યક્રમ પણ એમને રાખ્યો એટલે સૌને હું ફરી ફરીને એમનો આભાર માનું અને આપ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ આભાર મને ખૂબ સહયોગ આપ સર્વ મિત્રોએ કર્યો અને ફરીને સૌ મિત્રોનો આભાર મારો શિક્ષણના દિવસે બીજા શિક્ષકો ને અને આવનારા અધિકારીને શું કહેવા માંગો હવે શિક્ષણ ક્ષેત્રે તો જેટલું કામ કરીએ ને એટલું ઓછું હોય તો આવનાર હવે સરકારશ્રી દ્વારા તમામ ભૌતિક સુવિધાઓ પૂર્ણ કરેલી તો હવે આપણે બધાએ સાથે મળી અને ગુણવત્તા ઉપર ધ્યાન આપીએ અને ભવિષ્ય મારી અનુગામી હશે પણ એના ઉપર ધ્યાન આપે એવી આપણી અપેક્ષા બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ પાટણ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર